આગળ વાત કરીશું, રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા આવેદનપત્રમાં તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલ ભાવ વધારા અને રાંધણ ગેસ અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં રૂપિયા 50નો વધારો ઝીંકવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા એસટીમાં 10 ટકાના ભાડા વધારા કરવામાં આવ્યો, જેને લઈ વિરોધ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો અને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉપલેટા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી અને વિરોધ કરવામાં આવ્યો છે. ઉપલેટા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટીના ભાડામાં જે વધારો કરવામાં આવ્યો છે એ ભાડા વધારાની વિરોધ કરી આવેદનપત્ર આપ્યું છે.
સરકાર દ્વારા જે એલપીજી ગેસની અંદર, ઘરેલું ગેસની અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 50 રૂપિયા જેવો ભાવ વધારો કરી સરકાર દર વખત જે ભાવ વધારો ચાલુ કરે છે અને એલપીજીનો જે આ ગેસનો બાટલો આજે મોંઘો થઈ ગયો છે, એમાંથી સબસિડી પણ સમજી લેજો લોકોને મળતી નથી એવી પણ ફરિયાદો છે. ત્યારે આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ અને બીજા રાજ્યોની અંદર 500 રૂપિયાનો ગેસનો બાટલો સરકાર દ્વારા જે એલપીજી ગેસની અંદર, ઘરેલું ગેસની અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 50 રૂપિયા જેવો ભાવ વધારો કરી સરકાર દર વખત જે.